ખાવાનું તો વાત જુદી.
દબી દે એમને.
આ ઠેકી જતે બકા.
હાલો, આ ખાડો હોય ઊંડો એટલે નો ઠેકે કે આમ લાંગનો લાંગર લાંગર નો મારી કે.
કેટલો ઊંડો? ઓય મારી ન્યાથી ઠેકડા મારે તો એટલું પંદર ફૂટ કેમ ને મારે.
તો ઠેકડો મારી ઉપર ચડવાનું છે તે શું કરે?
હા.
એટલે હેન ને હાવે છે ઓલા.
ઓ બાપા એ.
ઓહ,
ઓહ, ઈ તો આની કરતાંય મોટો છે.
બોલો તો જોશે.
એટલે એ કેમ ચડી જતો તો યાર?
એ કિસ કરે છે.
ખતરનાક છે હવે.
એ એ હાવજ છે ના હેન્ડ છે
બકા અજગર કે છે?
એ
અજગર આમ જો મારે.
ભૈયા, તું મને મોકલજો, તારો બ્રિજ સારો હોય.
લે.
હા,
ખાટી એમ ભૈયા ટીંગાઈ જાય એમ છે એટલા માટે. તું ટાઈમ લે દેખ.
આમ લે.
એમ ભૈયા ટીંગાઈ જાય એટલા માટે.
આવ્યો તો પાટલો એટલે ભીંજાઈ જાય એમ જ ટીંગાઈ જાય. હાવલા વિંદોડી, હાવલો વિંદોડો
હાલો વિડિયો. હાલો ઉતાણી.
એ તો આખું એનો અલગ
હારી બે હાથ બાકી.
આવી.
એ તો આગળ ગયેલા. એ ભાવ લેવો.
જિંદા હે એમ કયો.
હા, હજી
તો કરો બાપા. હા, જો.
ઓ હે.
આવી જા, આવી જા બાબુ.
આવડા બાર છે, દેખે હે, ઈગલ છે, ઈગલ.
આ બાજુ હરણ છે ને.
એક બાજુ એ બાજુથી ઉતારે, એક આ બાજુથી ઉતારે, બસ એમ.
હજી પાછા અહીંથી જ નહીં નીકળી.
પાછા અહીંથી નીકળી પછી બીજાથી તો એ ઊભી રાખો ને, આપણે ફોટા લેવા જાય.
આપણો પાડવો તમારે.
એમ નહીં પણ આ તો
એ બધા ના પહેરેલા હતા, બધા અહીંયા પહેરેલા છે.
નહીં નહીં, અલગ છે જો પેલા.
ઓલા ભાઈ તો બીજા ખુલ્લા જોવા મળે.
એ નહીં આયા નહીં. હવે આપણે આંબડી સફર.
ખુલ્લામાં તો મરી ન જાય.
હા બાપા, ભાઈ ઊભો રાખજો, ઊભો રાખજો ભાઈ.
અહીંયા જરા દોડો.
જો તો બે એ જોરદાર.
આ રિયલ
અહીંયા જરા સફેદ બે છે,
બીજો ક્યાં છે? એલા માથે છે.
આજે ઉપર બેઠો એક
એક અહીંયા ઉપર તો
સફેદ વાઘ.
વાઈટ ટાઈમ એટલે
હે
લે તો આવો નહીં તો ખબર પડે કઈ.
તો કલાક કદાચ ધારી ફેંકી
હા
આ રિયલ.
જઈએ હોય મોર
હાકું નહીં.
નહીં નહીં, ઉભા તો રહ્યો. નજારો તો જો જરીક તમે આ મોર નો જોતો ખરો, ફોટા તો એમ જોતો જો તો.
તો કઈ કઈ જોવો તેવો છે પગા એમને માથે પડ્યો તો મારી નાખે મને.
એટલે
ખાવાનું તો વાત જુદી.
દબી દે એમને.
હા હોય.
આ ઠેકી જતે બકા.
હાલો, અહીંયા ખાડો હોય ઊંડો એટલે નો ઠેકે કે આમ લાંગનો લાંગર લાંગર નો મારી કે.
કેટલો ઊંડો? ઓય મારી ન્યાથી ઠેકડા મારે તો એટલું પંદર ફૂટ કેમ ને મારે.
તો ઠેકડો મારી ઉપર ચડવાનું છે તે શું કરે?
હા.
એટલે હેન ને હાવે છે ઓલા.
ઓ બાપા એ.
ઓહ,
ઓહો, ઈ તો આની કરતાંય મોટો છે.
ઓલો તો જોશે.
એટલે એ કેમ ચડી જતો યાર?
એ કિસ કરે છે.
ખતરનાક છે હવે.
એ એ હાવજ છે ના હેન્ડ છે.
એમ નહીં, પૂરેલા હતા ને.
પોતાની પૂરેલા.
આપણે પૂરેલા જ છે.
આ નહીં, આ ખુલ્લો જોઈએ.
આ ખાલી અહીંયા આવે ને તાકડી ફાટવા માંડે.
આ આ ખુલ્લા કહેવાય આને કઈ અડધા આદર નહીં જો.
ઓલાને છે ને, ઓલાને ભૂખ લાગે એમ જો તમારે બધા આમ મોટા.
આવા કે આવીએ
આમ ચાલે
અરે માણસો આવી ગયા.
અને જો પાછા જો આટા મારેલી બાજુ જો
ઓલા માથે ન ઓલા તમે જોઈ
ત્યાં
આવો ને દર્શન.
આમાં કેટલા ખાવસ છે?
એ જાય.
બહુ ઝાઝા છે કા?
એ કહેતા છે આયો તું નહીં ઊભો એ પાછો.
અહીંયા શું કાંઈ
અહીંયા જો કાંટા મારે <laughs> નીચે.
એ ઓલા પિંજરામાં છે, એ ઓલું નાનું ડુકરું જેવું લાગે.
હે
ઓહો, કેટલા હવસ પૂરેલા છે એમ.
ઈ નહીં ને આટા મારા આંખો પાણી આવતા.
ગાજર
હલા ફોટા એને કીધું ડાયરેક્ટ ધ્યાન રાખજે.
હે પણ એ
સારું સારું કર્યું.
બાપાને વાંદરો આવવાનો છે.
હું આવશે
હા, હું કેવું કાળું
હે બાપા રે
રીસ રીસ રીસ
રીસ છે.
રે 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 રે
હલો.
રીસ.
ઈ આરામમાં છે.
રે કાલા કુત્તા.
આજા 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 આજા
કુવા દેની
હલા મારા જેવું કાળું છે. લા
હા
જિંદગી ઓ એના દર્શન કરે જ નહીં એમ કેટલા
મોટા મોટા.
સાબરા જો સાબરા ક્યાં છે? હા બોલો. હા
હા
આમ જો એ ચૂપતા એ દેખ
એ પણ આમ
આજા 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 બચ્ચા.
એ એ રેલ પર રેલ પર ભાગી જાય.
કોખંબી ખાઈ ગયા.
બધું ખાઈ જાય, કોથમરી મેથી ને ગમે એ આપતું, ભૂખમાં ગાજર હાલે. એ કીધું તો હમું જોયું.
તું નહીં ઊભો એ પાછો.
હા એમ બાપુ પિંજરા में इसीलिए तू बोलता है.
અહીંયા શું કાકીને મને ઘૂમતું ઘૂમતું આવે. આ આમાં ઘૂમતું
તો ફરી લે.
આ ગાડીમાં ટેપ ટેપ તો ભૂખમાં ગાજર હાલે. હિંગા કેમ છે? સારો ને અત્યારે ટ્રેક્ટર તો ભણી નહીં થાય.
રેવરીને સાફ રાખો.
હા.
બાપુ કોકો મળી નો થાય.
હજી તમારે અજગર જોવો.
અજગર મારે જવું છે. જ્યાં ખબર ન હોય ને.
એલા એ એલા એલા એલા.
ઓય બાબા, એલા. હવે જો મૂતરે ના નહીં ખાય ના.
સાફ થઈ જાય ને બધું બે કામ થાય.
અલે આવડો એક વિધો મારી પાસે.
બનાવની.
એમ બોલો એટલે બોલ.
હા, બોલ. એકલો થઈ ગયો.
હા, પણ મળી ગયેલ જેમ છે લા, અને ખાવા નથી આપતા એવું તો હાડકા
આ
ગૌટો થઈ ગયો
દેખાય.
એટલે આ પિંજરામાં જ કે પકા નહીં આવા થોડા હોય કઈ ગઈ.
છે. બે છે દરિયા.
એ છૂટા થોડા જંગલમાં મેં
ઓલો છૂટો આપણે ત્યાં જોઈએ રોજ નો, એને હારે થોડો આવે.
ઓલા ગાડીની વચ્ચે આડો આવે ત્યારે કેવું ફાટે.
તારી ખોડિયાર કેમ હતું પકા? ભલે પેક વાહનમાં જોવા જવાનું.
એટલે આ મોટી ઉંમરનો છે, બીજું કઈ છે નહીં.
હા એમ.
આ થોડી ઉંમર થઈ ગઈ આની.
આપણે ઓલા નતો ડાલા હતો નર્મદાનો, એનો એવો છે, પણ આમાં ગોળી મરી ગયો.
એને ઉપાડી જાય ને કા નર્મદા હતો એને.
બંગાળના કે ને સામને હતો
સાઉથ.
આ કઈ આ પાછા રિયલ કહેવાય કા?
બીજો રંગલા.
હે,
તે ઓલા બધા ખોટા હતા.
આમ ફૂલ જ છે ને.
ખોટા
નહીં,
એ ખોટા નહીં, પૂરેલા.
એ પૂરેલા. આ તો હાવ આ નહીં,
પૂરેલા ને આવડા પૂરેલા જ છે.
આ ખાલી અહીંયા આવે ને તાકડી ફાટવા માંડે.
આ ખુલ્લા જોઈએ.
હા,
આ આ ખુલ્લા કહેવાય, આને કઈ અધા આધાર નહીં જો.
ઓલાને છે ને, ઓલાને ભૂખ લાગી આમ જો તમારે બધા આમ આવડે છે તો.
ના ભાઈ, અમે નાસ્તો નથી હો.
પણ આ જો તો ખરો એલા, આગળ અહીંયા આવી જોઈ રાઉન્ડ મારીને.
દરેક પોઈન્ટ ઉંમર છે, ખાલી ફોટા પાડો, ઉતરતા નહીં.
હરણ છે.
વિડીયો તો ચાલુ કર્યા એમને.
આ બાજુ હરણ છે ને.
એક બાજુ એ બાજુથી ઉતારે, એક આ બાજુથી ઉતારે, બસ એમ.
પાછા અહીંથી જ નહીં નીકળી.
પાછા અહીંથી નીકળી ભાઈ બીજાથી તો એ ઊભી રાખો ને, આ બધું ફોટા જ લેવા જાય.
નહીં.
ફોટા ના થોડા પાડવા જવાનું.
એમ નહીં, પણ આ તો.
એ બધા ના પહેરેલા હતા બધા.